બેન કનેલ ઝવેરી સ્મૃતિ વ્યાખ્યાન માળાના બીજા દિવસે ચતુશ્લોકી ભાગવતો પર પૂજ્ય Nishthanandaજી પ્રવચન શરૂ કરે તે અગાઉ આશાબેન ઝવેરીને વિનંતી કે તેઓનું ફૂલોથી અભિવાદન. પૂજ્ય Nishthanandaજીના ચરણોમાં વંદન.
આપને શાંતિ પાઠના કાગળિયા મળ્યા હશે. મારી સાથે જ તમારે આનું ગાન કરવાનું છે. આપણી વૈદિક શાસ્ત્રીય પરંપરા પ્રમાણે ગુરુ અને શિષ્ય બંને એક સાથે પ્રાર્થના કરે. જ્ઞાન લેવું છે પરબ્રહ્મનું, સર્વત્ર સચરાચર. મારે મારા બધા દુઃખ દૂર કરવા છે આનું નામ લઈને. મારી પીડા, વ્યથા, તકલીફો દૂર કરવી છે. ભલે સ્વાર્થ છે, આર્તો જિજ્ઞાસુ અર્થાર્થી, ભલે સ્વાર્થ છે, પણ ઘણું આટલું કરીને ઘણું બધું લઈ લેવું છે એમની પાસે. અને જો આટલું પણ ગુરુ શિષ્ય સાથે મળીને ન કરી શકે તો પાછળની પ્રક્રિયામાં શાસ્ત્ર, ગુરુ, આત્મકૃપા અને ઈશ્વર કૃપા, ચારેય કૃપા ન થાય. માટે આપને કાગળિયા આપ્યા છે, એનું ગાન તમે મારી સાથે કરો, જેવું આવડે એવું. સમર્પણનું પાનું પહેલા આવશે, એના પછી પાછળ ફેરવશો એટલે પરમાત્માનું ધ્યાન, પછી મંગલાચરણ અને પછી મહર્ષિઓને સ્મરણાંજલિ. એની પાસે ન હોય અહીંયા આવીને લઈ લે. બે કાગળ લેવા પડશે, 1 અને 3 નંબરનું કાગળ, 1 નંબર અને 3 નંબર.
અહીંયા આશાબેન પણ આપે છે, ત્યાં સ્ટેજ પર બી છે.
કાલે 1 નંબર ને 3 નંબર કોઈ વોલેન્ટિયર સ્ટેપલ કરી દે એટલે તકલીફ ના થાય. આજે તો બધા ઘરે લઈ જાઓ અને પાછા કાલે યાદ રાખીને લઈ આવજો. ના, એવું નથી, એવું નથી, એવું નથી. 1 નંબર ખૂટતો હોય તો લઈ લો. પ્રવચન એકવાર ના થાય ને તો ચાલે, પણ શાંતિપાઠ વગર ચાલે નહીં. નમો સ્વનંતાય સહસ્રમૂર્તયે સહસ્રપાદાક્ષિશિરોરુબાહવે સહસ્રનામ્ને પુરુષાય શાશ્વતે સહસ્રકોટિયુગધારિણે નમઃ. અસિતગિરિસમં સ્યાत् કજ્જलं સિન્ધુપાત્રે.
સુરતરુવર શાખા લેખની પત્રમુર્વી લિખતિ યદિ ગૃહીત્વા શારદા સર્વકાલમ તદપि તવ ગુણાનાં મીશ પારં ન યાતિ. ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ, ત્વમેવ બંધુશ્ચ સખા ત્વમેવ, ત્વમેવ વિદ્યા દ્રવિણં ત્વમેવ, ત્વમેવ સર્વં મમ દેવ દેવ. કાયેન વાચા મનસેન્દ્રિયૈર્વા બુદ્ધ્યાત્મના વા પ્રકૃતે સ્વભાવાत् કરોમિ યદ્યत् સકલં પરસ્મૈ નારાયણાયેતિ સમર્પયામિ. જન્માદ્યસ્ય યતોન્વયાદિતરતઃ ચાર્યેષ્વભિજ્ઞસ્વરાટ્ તેને બ્રહ્મહૃદાય આદિકવયે મુહ્યન્તિ યત્સૂરયઃ. તેજો વારિ મૃદાં યથા વિનિમયઃ યત્ર ત્રિસર્ગો મૃષા ધામ્ના સ્વેન સદા નિરસ્તકુહકં સત્યં પરં ધીમહિ. ઓમકારં બિંદુ સંયુક્तं નિત્યં ધ્યાયન્તિ યોગિનઃ કામદં મોક્ષદં ચૈવ ઓમકારાય નમો નમઃ. સર્વદા સર્વકાર્યેષુ નાસ્તિ તેષાં અમંગલમ. યેષાં હૃદિસ્થો ભગવાન મંગલાયતનો હરિઃ.
વ્યાસાય વિષ્ણુરૂપાય વ્યાસરૂપાય વિષ્ણવે નમો વૈ બ્રહ્મવિદયે વાસિષ્ઠાય નમો નમઃ. અચતુર્વદનો બ્રહ્મા દ્વિબાહુરપરો હરિઃ અબાલલોચનઃ શંભુઃ ભગવાન બાદરાયણઃ. કસ્મૈ યેન વિભાસિતોયમતુલઃ જ્ઞાનપ્રદીપ પુરા તદ્રૂપેણ ચ નારદાય મુનયે કૃષ્ણાય તદ્રૂપિણા યોગીન્દ્રાય તદાત્મનાથ ભગવત રાતાય કારુણ્યતઃ તચ્છુદ્ધં વિમલં વિશોકમમૃતં સત્યં પરં ધીમહિ. ભવે ભવે યદા ભક્તિઃ પાદયોસ્તવ જાયતે યથા કુરુષ્વ દેવેશ નાથસ્ત્વં નો યતઃ પ્રભો. નામ સંકીર્તનં યસ્ય સર્વપાપપ્રણાશનં પ્રણામો દુઃખશમનસ્तं નમામિ હરિં પરમ. યોગીન્દ્રાય નમસ્તસ્મૈ શુકાય બ્રહ્મરૂપિણે. સંસાર સર્પદષ્ટં યો વિષ્ણુરાતમમુમુચત વિષ્ણુરાતમમુમુચત. આપના શાંતિ પાઠનું બીજું પાનું, પરમાત્માનું ધ્યાન જે છે સત્યમ પરમ ધીમહિ. ભગવાન શ્રી વેદ વ્યાસ રચિત ભાગવત ધર્મનું દર્શન કરવા બેઠા છીએ. જેવી રીતે શ્રીમદ ભગવદ્ ગીતાના 18 અધ્યાય, એમાં જે મધ્યમાં જે અધ્યાય આવે છે રાજવિદ્યા રાજગુહ્ય યોગ, સમસ્ત સમગ્ર ભગવદ્ ગીતાનું હાર્દ છે, સત્વ તત્વ જે છે એમાં આપેલું છે. એટલે કે ભગવદ્ ગીતાનું અર્જુનજીને જે ઉપદેશ આપ્યો એ ઉપદેશનું પ્રયોજન શું છે? કેવું છે શું? માત્ર યુદ્ધ કરાવવું એ પ્રયોજન છે? તો કે ના. મોહ દૂર કરવો એ પ્રયોજન છે? તો કે ના. અર્જુનજીને જણાવવું છે કે આ જે શરીર મન બુદ્ધિનો સંઘાત કર્મ કરી રહ્યો છે, દુખી થઈ રહ્યો છે, ક્યારેક આનંદમાં છે, સુખ દુઃખના ફળ ભોગને ભોગવી રહ્યો છે, એ હકીકતમાં છે શું? આ રણ સંગ્રામની ઉપમા, રણ સંગ્રામ એટલે આ ક્ષેત્રની વાત કરી છે. ભાઈ ક્ષેત્ર છે તો અંદર કર્મ કરનાર પણ કોઈ છે, તો કે ક્ષેત્રજ્ઞ કરીને છે. ક્ષેત્રજ્ઞમ ચાપી મામ વિદ્ધિ સર્વ ક્ષેત્રેષુ ભારત. કહેવાનું તાત્પર્ય કે સમગ્ર ભગવદ્ ગીતાનું હાર્દ છે નવમો અધ્યાય. સત્ય તો એ પરમાત્મા જ છે, આત્મા જ છે, બ્રહ્મ જ છે. અને એ બ્રહ્મને પ્રસ્થાપિત કરવા માટે 1 થી 6 અધ્યાયમાં ભક્તિથી, કર્મથી, નિષ્કામ કર્મથી પહેલા તો જીવગત તમારી જે ઉપાધિ જે છે, કઈ ઉપાધિ છે? જીવગત ઉપાધિ અને જીવગત દોષ, તો કે મળ, વિક્ષેપ અને આવરણ નામના દોષ છે. આ ઉપાધિને થોડી હળવી કરવી પડે અને એ શુદ્ધિકરણ માટે કર્મયોગ કે નિષ્કામ કર્મયોગની વાત કરી છે. પણ નિષ્કામ કર્મયોગ જ માત્ર જો જીવનનું પ્રયોજન હોત તો ભગવદ્ ગીતા 1 થી 6 અધ્યાયમાં બંધ થઈ ગઈ હોત, પણ એવું નથી. આગળ પરમાત્માએ ઉપદેશ ફરી આપ્યો અને ઉપાસના કે ભક્તિકાંડમાં ફરી આપણને પ્રવેશ કરાવ્યો કે માત્ર ચિત્ત શુદ્ધિ જરૂર નથી. આ શુદ્ધ થયેલા ચિત્તમાં જાણવા છે કોને? આ ચિત્ત શુદ્ધ થશે. પાણી જે હલતું હોય, ડોલની અંદર પાણી હલતું હોય તો સૂર્યના પ્રકાશમાં તમે મૂકો તો પ્રતિબિંબ પડશે નહીં. પાણીને સ્થિર કરવા માટે નિષ્કામ કર્મયોગ કરવામાં આવે છે કે તારે માટે દોડતો બંધ થા. આપણે પોતાને માટે સ્વાર્થથી દોડી દોડીને આપણું પાણી આપણે દોડાવ્યું છે, બીજા માટે કર્મ કરતા કરીએ છીએ. ચિત્તની અશુદ્ધિઓ દૂર થાય, પાણી શાંત થાય તો પેલું પ્રતિબિંબ આવે. હવે એ જે પ્રતિબિંબ જે છે એ પ્રતિબિંબની ઉપાસના કરવા કહી છે. અંતઃકરણ સ્થિત જે પેલો પરમાત્મા જે છે એ પરમાત્માની ઉપાસના કઈ રીતે કરવા કહી છે? તો ગઈકાલે આપણે જોયું 12મો અધ્યાયમાં, મય્યાવેશ્ય મનોયે મામ નિત્યયુક્ત ઉપાસતે મય્યા સક્ત મના પાર્થ. એ જે પ્રતિબિંબ સ્થિર થઈ ગયું, આપણી અંદર જે શાંતિ, સંતોષ, પરમાત્મા જે અનુભવાય છે, અને આ જ પરમાત્મા બહાર અનુભવાય છે. જ્યારે તમે મૂર્તિના દર્શન કરવા જાઓ છો, દેવ દર્શને જાઓ છો, નદીમાં સ્નાન કરો છો, સંતના દર્શન કરો છો, તમારા ગુરુના દર્શન કરો છો, ત્યારે થાય છે શું કે આ મારી અંદર જે પ્રતિબિંબ જે છે એનું જ બહાર મોટું સ્થૂળ રૂપ છે. એના દર્શન કરી કરી કરીને અંદર જે શાંતિનો અનુભવ થાય છે, ત્યારે તમને કહેવામાં આવે છે કે જે બહાર છે એ તારી ભીતર છે, હવે તું એનો અનુભવ કર.
એનો અનુભવ કરી લીધા પછી, એને પ્રેમ કર્યા પછી, માટે ભક્તિની વાત કરી છે. આવેગ અને આવેશથી આ ભક્તિ કર્યા બાદ પ્રયોજન પૂરું નથી થઈ જતું. તો ભક્તિ જ એકમાત્ર, ઉપાસના જ એકમાત્ર પ્રયોજન નથી. આ ભક્તિ અને ઉપાસનાથી જુઓ તમે કઈ વસ્તુને જાણી શકો કે કઈ વસ્તુ જાણવાનું તમને મન થશે, જે તમને ગમતી હોય. આ વ્યવહારિક બહુ સરળ વસ્તુ છે. વ્યક્તિ, વસ્તુ કે પરિસ્થિતિ તમને ગમવી જોઈએ. It should be subject of your liking. તો તમે એને વધારે જાણો. બાકી શું થાય? એવર્ઝન થાય, દ્વેષ થાય ને આપણે દૂર જતા રહીએ. દૂર જતા રહીએ તો જાણવાની પ્રક્રિયા બને નહીં. તો આ ભક્તિ અને ઉપાસનાથી પરમાત્માને, પરમાત્મા માટેની પ્રીતિ ઉત્પન્ન કરવામાં આવે છે, પ્રિયપણું ઉત્પન્ન કરવામાં આવે છે. અને માટે 12મા અધ્યાયમાં વારંવાર કૃષ્ણ ભગવાન કેમ કે છે કે યો ભક્ત સચ મે પ્રિય, આ મને પ્રિય છે, આ મને પ્રિય છે. ત્યારે તમને ખ્યાલ આવશે કે ઈશ્વરને હું પ્રિય છું, ઈશ્વરને આ પ્રિય છે, તો લાવ હું એને મારો પ્રિય બનાવું. અને એ જ વાત ઉપનિષદ ગરજી ગરજીને કહે છે, યમ એવ એષ વૃણુતે તેન લભ્ય તસ્યૈ આત્મા વિવૃણુતે તનુન સ્વામી.